સત્યામ ક્ષિતૌ કિમ કશિપૌ પ્રયાસય. સુખદેવજી મહારાજ કહે, રાજા, આ સંસારમાં ભગવાનના નામ સિવાય ઉદ્ધાર નથી. અંતે નારાયણ સ્મૃતિ. જન્મ ગમે તેટલો થાય, લાભ તો પરમાત્માના નામથી જ થાય છે, ઈશ્વરના નામથી જ થાય છે. સંસારમાં બે પ્રકારની મુક્તિ છે રાજા, સદ્ય અને ક્રમ. મુક્તિ મેળવવી હોય તો સૌથી અગત્યનું એક સાધન છે ત્યાગ. ત્યાગ કરો તો મુક્તિ મળે. ક્યાં સુધીનો ત્યાગ? ભાગવતજીમાં એક શ્લોકમાં બતાવ્યું કે જો જમીન ઉપર સુવાથી કામ ચાલી જતું હોય તો પલંગનો પ્રયત્ન શું કામ કરવો? ત્યાગનો મહિમા બતાવ્યો કે જો જમીન ઉપર સુવાથી તમારું કામ ચાલી જતું હોય તો પલંગનો પ્રયત્ન ન કરવો ક્યારે. જે ભુજાઓ ભગવાને કૃપા કરીને આપણને આપી છે એનાથી કામ ચાલી જાય તો તકિયાની ઉપાધિ શું કામ કરવી? જેને સુવું જ છે, જેને સારી નીંદર મેળવવી છે. નીંદર મેળવવી એટલે કાંઈ સારું ગાડલું હોય તો નીંદર ન આવી જાય. એસી ચાલુ હોય, સારામાં સારો મોંઘામાં મોંઘો પલંગ હોય, મોંઘામાં મોંઘું ગાડલું હોય, મોંઘામાં મોંઘું એને બ્લેન્કેટ આપો, એને મનગમતું ઓશીકું આપો, તોય નીંદર ન આવે. કેમ? નીંદર લાવવા માટે બેડની જરૂર નથી, નીંદર લાવવા માટે સારા વિચાર અને ભગવાનના સારા કામની જરૂર છે. સારું કામ ન કરો તો રાત્રે નીંદર ના આવે. એક છોકરો ને એક છોકરી નાનપણમાં હતા, બંને જણા રમતા હતા. છોકરી પાસે ઘરે એક આખો વાટકો ભરીને ચોકલેટ હતી, હાથમાં એક લખોટી લઈને રમવા આવેલી. છોકરા પાસે એક હાથમાં ચોકલેટ હતી અને ઘરે એક વાટકો ભરીને લખોટી હતી. બંને જણાએ પૂછ્યું એકબીજાને, એટલે કીધું કે મારી ઘરે તો એક વાટકો લખોટી છે, મારી ઘરે એક વાટકો ચોકલેટ છે. બંને જણાએ નક્કી કર્યું, કામ કરીએ, હું તને એક વાટકો લખોટી આપી દઉં, તું મને એક વાટકો ચોકલેટ આપી દે. ભલે. છોકરી ઘરે ગઈ અને આખો એક વાટકો જે ચોકલેટનો ભર્યો હતો એ લઈ આવી અને છોકરાને આપ્યો. છોકરો ઘરે ગયો અને એ છોકરાએ વિચાર કર્યો કે આટલી બધી લખોટીને આપી દેવાની છે, પણ લાવ સારી સારી 7-8 લખોટી કાઢી લઉં કે જેથી કરીને મારે ક્યારેક કામ આવશે. એણે 7-8 લખોટીઓ કાઢી લીધી અને બાકીનો વાટકો આપી દો. ઓલી છોકરીને રમતા રમતા આખો દિવસ થાકી ગઈ. આ છોકરો ચોકલેટ ખાતો રહે. આમ કરતા કરતા સાંજ પડી, થાકીને છોકરી સૂઈ ગઈ. આ છોકરો જ્યારે સુવા ગયો તેને નીંદર ના આવી. પેલી લખોટીમાં એનો જીવ હતો.
લખોટીમાં જીવ એટલો બધો રહ્યો, એટલો બધો રહ્યો, રાત્રે નિંદર જ નહોતી આવતી કોઈ રીતે. પછી રાત્રિના 11:30 વાગે છોકરો એ છોકરીના ઘરે જઈને ડોરબેલ વગાડે છે. છોકરીની મમ્મીએ દરવાજો ખોલ્યો, છોકરાને જોયું કે તું અત્યારે કેમ આવ્યો છે, હવે રાત થઈ ગઈ. હાથમાં પેલી 7-8 લખોટી હતી ને એ આપીને કીધું કે આંટી લો ને, આ તમારી છોકરીને આપી દેજો ને. એ 7 લખોટી આપીને ઘરે આવ્યો ને તરત નીંદર આવી ગઈ. વાલા ભક્તો, તમે કેવું કામ કરો છો એના ઉપર નીંદર આવે છે.